સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભરૂચના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુડાદરા ખાતે નિઃશુલ્ક મેગા આરોગ્ય શિબિરનું અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી, મામલતદાર રાજન વસાવા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય દુબે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અધિક્ષક doctor Urvik Mehta, medical officer doctor Krusha Dudhwala તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ટીબીના લાભાર્થીને ન્યુટ્રિશન કીટ, આયુષ્યમાન કાર્ડના લાભાર્થીને પીએમજે કાર્ડ તેમજ બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેગા મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીએ લાભ પણ લીધો હતો.
પીએચસી સીએચસી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને આ ચાર દિવસ પહેલાં ગડખોલ સીએચસીમાં આ કેમ્પ રાખવામાં આવ્યો, તેમાં એક હજાર ચાલીસ જેટલા લોકોને એનો લાભ મળ્યો હતો. આજે પણ અહીંયા કુડાદરા ખાતે આ વિવિધ તમામ રોગોનું અહીંયા એનું નિરાકરણ આવે એ માટેના પ્રયત્નો આ કેમ્પ દ્વારા થઈ રહ્યા છે. આપણે જોઈએ છે કે ઘણા લોકોને બીમારી આમ સશક્ત દેખાતો હોય, પરંતુ એને બ્લડ પ્રેશર હોય છે, એને અન્ય બીમારીઓ હોય છે, પરંતુ ખબર પડતી નથી. એને કારણે આપણે પણ આમનામ ફરતા હોઈએ છીએ અને આપણને અનેક રોગો પછી આવતા હોય. ત્યારે આ એડવાન્સની અંદર જે અહીંયા આ મેગા કેમ્પ દ્વારા જે રીતે અહીંયા મેડિકલ ટીમ જે આવી છે અને એના આધારે આપણે ટ્રીટમેન્ટ પણ કરાવી શકીએ છીએ, ત્યારે આ મેગા કેમ્પમાં સૌ લોકો એનો લાભ લે અને આ સરકારી દવાખાનાનો સૌ લોકો લાભ લે એવી તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવું છું.